નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ પર. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે ચોમાસાની શરૂઆત ગુજરાતમાં ક્યારે થશે, કેટલી તારીખ સુધીમાં ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરશે, 2025નું ચોમાસું કેવું રહેશે, અંબાલાલ પટેલ શું આગાહી કરી છે ચોમાસા વિશે, હવામાન વિભાગે ચોમાસાના આગમન વિશે શું કહ્યું છે તે પણ આ વિડીયોમાં આપને કહીશ. ગુજરાતમાં કયા વિસ્તાર તરફથી ચોમાસું આગમન થશે અને આ ગુજરાતમાં છવાઈ જશે, તો આ બધા જ પ્રશ્નોનો જવાબ આપણે આ વિડીયોમાં જોઈશું. તો દર્શક મિત્રો, આપણે વાત કરીએ તો ચોમાસાની સૌપ્રથમ શરૂઆત કેરળમાં થાય છે. 24 મેના દિવસે કેરળમાં ચોમાસાની આગમન થઈ ગયું હતું. ચોમાસાનું આગમન કેરળમાં 24 તારીખે થઈ ગયું છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો 15 દિવસ બાદ ગુજરાતમાં પણ ચોમાસું બેસી શકે છે. તો ચોમાસાની શરૂઆત આમ જોવા જઈએ તો 8થી 10 જૂન સુધી ગુજરાતમાં થઈ શકે છે. ચોમાસાનો વરસાદ ગુજરાતમાં 8થી 10 જૂન વચ્ચે થઈ શકે છે. ગુજરાતમાં સત્તાવાર ચોમાસું 8થી 10 જૂન વચ્ચે બેસે છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં 5થી 10 જૂન વચ્ચે અંધારિયો વરસાદ વરસવાની શક્યતાઓ વધુ છે. નવસારી, ડાંગ વિસ્તારો તરફથી વરસાદની શરૂઆત થશે. 15થી 18 જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ જશે. હવામાન વિભાગે પણ 12 જૂન પછીથી વરસાદની શરૂઆતની આગાહી આપી છે. તો અંબાલાલ પટેલની આગાહી મુજબ અને હવામાન પટેલની આગાહી મુજબ આપણે તર્ક કાઢીએ તો ચોમાસાની શરૂઆત 8થી 12 જૂન વચ્ચે થઈ શકે છે અને આ વર્ષનું 2025નું ચોમાસું ખૂબ જ સારું અને વધારે સમયગાળાનું રહેશે. તેથી જૂન મહિનાની શરૂઆતથી ચોમાસાના આ વર્ષે 4 મહિના પણ વધુ, 4 મહિના કરતાં પણ વધુ ચોમાસું રહી શકે છે. દર્શક મિત્રો, આ હતા ચોમાસા વિશેના સમાચારો. તો વિદાય લઈએ છીએ. આવા જ સમાચારો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.